narendra modi nitish kumar અને chandrababu nayduના આશરે છે અને આવી ગઠબંધનની સરકાર ચલાવવાની એમની આદત નથી, એટલે આ સરકાર એ બરાબર ચલાવી શકશે કે કેમ, આ પ્રશ્ન થાય, બહુ સ્વાભાવિક છે. પણ આવી ગઠબંધન સરકાર ચલાવવી હોય તો એમણે vajpeyee સુધી જવું પડશે, અટલ બિહારી vajpeyee સુધી, જેમણે બહુ સફળતાપૂર્વક ગઠબંધન સરકાર ચલાવી હતી, ત્યાં જવું પડશે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં તમારું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. મહત્ત્વનો સવાલ એ છે કે ભાજપ એમના એકલા હાથે બહુમતી મેળવી શક્યો નથી અને ઘણું છેટું રહ્યું છે બહુમતીથી, અને એના કારણે nitish kumar અને નાયડુના આશરે છે આ ગઠબંધન સરકાર. narendra modi 3.0ની રચના તો થઈ ચૂકી છે અને મુખ્ય ખાતાઓ ભાજપે પોતાની પાસે જ રાખ્યા છે અને બાકીના પક્ષોને જેના એક એક સાંસદ ચૂંટાણા છે એમને પણ ખાતા આપવામાં આવ્યા છે, એટલે બધાને એક સાથે રાખીને ચાલવાનો પ્રયાસ તો દેખાય છે. પણ આવી સરકાર પૂરા 5 વર્ષ ચલાવવી એ કામ જરાય આસાન નથી. અને આમેય તમે દેશનો ઇતિહાસ જુઓ ગઠબંધન સરકારનો, તો બહુ વર્ષોથી આ પદ્ધતિ ચાલે છે. ક્યારેક એ નિષ્ફળ રહી છે, ક્યારેક એ સફળ રહી છે. 1952થી 67 સુધી તો કોંગ્રેસનું એક ચક્રી શાસન હતું, પણ 1967માં 16 રાજ્યોમાં ચૂંટણી થઈને 8 રાજ્યો એવા હતા એમાં કોઈને બહુમતી ન મળી. એમાં બિહાર, પશ્ચિમ બંગાળ, કેરળ, ઓરિસ્સા, પંજાબ, રાજસ્થાન અને યુપી પણ હતું. અને આ કારણે સમસ્યાઓ શરૂ થઈ અને ગઠબંધન સરકારની પણ શરૂઆત થઈ. હરિયાણામાં બહુમતી કોંગ્રેસને હતી, પણ દલ બદલ એટલું થયું કે સરકાર ન બની શકી અને બધે મિશ્ર સરકારો રચાણી આ રાજ્યોમાં. ક્યાંક કોંગ્રેસે વિપક્ષને ટેકો આપ્યો, ક્યાંક વિપક્ષને કોંગ્રેસ ટેકો આપ્યો. આવું દરેક જગ્યાએ વધતા ઓછા અંશે બન્યું. 1970માં યુપીમાં ચરણસિંહ મુખ્યમંત્રી બનેલા કોંગ્રેસના સમર્થનથી, અને મહત્વની વાત કે સામ્યવાદી પક્ષ અને જનસંઘે પણ એમને ટેકો કરેલો. પંજાબમાં પ્રકાશચંદ્ર બાદલની સરકાર રચાણી હતી, એમાં કોંગ્રેસનો ટેકો હતો, સામ્યવાદીઓનો ટેકો હતો, અકાલી અને જનસંઘનો પણ ટેકો હતો. પશ્ચિમ બંગાળમાં અજય મુખર્જીની સરકાર રચાણી અને યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ 14 પક્ષો એમાં સામેલ હતા, જેમ અત્યારે પણ narendra modi 3.0માં 14 પક્ષો છે.
બિહારમાં મહામાયા પ્રસાદ સિંહાની સરકાર બનેલી, એમાં 8 પક્ષો હતા, સામ્યવાદી, જનસંઘ અને સોશિયાલિસ્ટ પણ. એટલે તમે વિચારો કે આવી સરકારો અનેકવાર રચાણી, પણ એમાં રાજનૈતિક કોઈ નૈતિકતા નથી, જેમ અત્યારે પણ નથી એમ જ કોઈ પણ સરકાર આ 8 રાજ્યોમાં જે મિલીજુલી સરકાર બની એમાંથી એક પણ સરકાર 5 વર્ષ સુધી ટકી નહીં. 1967 અને 71માં તો બે વાર રાષ્ટ્રપતિ શાસન પણ આ રાજ્યોમાં લાગેલા. કોંગ્રેસને આના કારણે લાભ થયો. લાભ શું થયો કે વિપક્ષો સરકાર ચલાવી શકતા નથી એવું લોકોને સમજાયું અને પરિણામે 1971માં ઇન્દિરાજીને સંપૂર્ણ બહુમતી મળી. પણ આ જે વચ્ચેના થોડાક વર્ષો ગયા, 3-4 વર્ષ, એમાં મિશ્ર સરકારોના કારણે સત્તા તો થોડા દિવસો કે થોડા મહિનો કે 1-2 વર્ષ ટકી, પણ ભ્રષ્ટાચાર બહુ વધ્યો. 1977માં જે મિશ્ર સરકાર બની એ પહેલી 11 બિન કોંગ્રેસી પક્ષોએ સાથે મળીને બનાવી, પણ એ સરકાર પણ બહુ ચાલી નથી. મોરારજી દેસાઈ વડાપ્રધાન થયા 1977માં અને 857 દિવસ એ સરકાર ચાલી. એ ત્યાં સુધીનો વધારેમાં વધારે ચાલવાનો રેકોર્ડ હતો. ત્યારથી આઈ કે ગુજરાલને 1998 સુધીમાં 7 સરકાર આવી બની, એ ચાલી નહોતી અને એ બહુ ઓછા દિવસો ચાલતી હતી. અને vajpeyee આવ્યા પહેલી વાર અને એમણે 5 વર્ષ પૂરી સરકાર ચલાવી. એ પછી મનમોહન સિંહની આગેવાનીમાં 2 ટર્મ આ સરકાર ચાલી. મહત્વનો સવાલ હવે છે કે narendra modi આ સરકાર કઈ રીતે ચલાવશે? શરૂઆત સારી થઈ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને મહત્વના ખાતા ગૃહ, નાણાં, સંરક્ષણ, આ બધા ખાતા ભાજપે પોતા પાસે રાખ્યા છે અને 2019માં જેમને આ ખાતાઓ હતા એ જ ખાતા પાછા રિપીટ થયા છે. પણ સવાલ એ છે કે આવું ક્યાં સુધી ચાલશે? કારણ કે તમે જુઓ કે અજીત પવારને કેબિનેટ મિનિસ્ટ્રી જોતી હતી, ન મળી, એટલે એનો એક જ સાંસદ ચૂંટાણો છે, એને સરકારમાં સામેલ નથી. અને સંઘે જે ટીકા કરી એના કારણે અજીત પવારનો સાથ કેટલો લાંબો ચાલશે, ભાજપ એને સાથે રાખશે કે પડતા મૂકશે, એ સવાલો છે. shinde ને વધારે બેઠક મળી પણ એને કેબિનેટનું પદ નથી મળ્યું, એટલે એનામાં અસંતોષ છે. આવી બધી ઝીણી ઝીણી સમસ્યાઓ અત્યારે શરૂ થઈ છે. આગળ જતાં કઈ હદ સુધી પહોંચશે એ પણ જોવાનું છે. અને સૌથી મહત્વનું કે ઓક્ટોબરમાં મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ અને કાશ્મીરની ચૂંટણીઓ થવાની છે અને એમાં narendra modi અને ભાજપ કેવો દેખાવ કરે છે એના ઉપર આ ગઠબંધન સરકારનો બહુ મોટો આધાર છે.
પણ ત્યાં સુધી અથવા તો એ પછી કઈ રીતે સરકાર ચલાવાય છે આ બહુ મહત્વનું છે. અને જો 5 વર્ષ ભાજપે સરખી રીતે સરકાર ચલાવવી હોય તો નરેન્દ્ર મોદીએ vajpeyee સુધી જવું પડશે. vajpeyee એમને ગોધરાકાંડ પછી અમદાવાદમાં આવીને રાજધર્મનું પાલન કરવાની શીખ આપી હતી, એ નરેન્દ્રભાઈને જરાય ગમ્યું નહોતું. અને એ પછી ગોવામાં રાજીનામાની વાત આવી, જે પછી અડવાણી એમને ટેકો કર્યો અને narendra modi ટકી ગયા અને આગળ જતાં 2014માં દિલ્હી આવીને વડાપ્રધાન બન્યા અને પછીનો ઇતિહાસ આપણને ખબર છે. બહુ મજબૂતીથી ભાજપ ચૂંટાયું અને મજબૂતીથી સરકાર પણ એમણે ચલાવી, પણ ઘણા બધા વિવાદો પણ થયા. હવે મુદ્દો આ છે કે અટલ બિહારી vajpayee કઈ રીતે સરકાર ચલાવતા હતા. 24 24 પક્ષો હતા અને બધાને સાથે રાખીને ચાલતા હતા. નરેન્દ્ર મોદીનો આ સ્વભાવ નથી. શાસન એ ગુજરાતમાં હતા ત્યારે પણ બહુમતી હતી અને દિલ્હીમાં 2 ટર્મ બહુમતી મળીને આ પહેલો જ એવો ટેન્યોર થશે કે જેમાં ભાજપની બહુમતી નથી. 2-3 કિસ્સાનો મારે ઉલ્લેખ કરવો છે. મમતા બેનર્જી કે જેને narendra modi હરાવી શક્યા નથી, બંગાળમાં પરફોર્મન્સ ભાજપનું ખરાબ રહ્યું, એના પહેલાં વિધાનસભામાં પણ મમતા ફરી ચૂંટાણા. ઘણા બધા અવળા સંજોગો હોવા છતાં પણ મમતાની જીત ચાલુ રહી છે. આ પણ એક મહત્વની વાત છે. આ મમતા બેનર્જીએ vajpayeeને પણ હેરાન કરવામાં બાકી નહોતું રાખ્યું. ખાતાની ફાળવણી હોય, કોને કયું ખાતું છે, એ બધા મુદ્દે વારંવાર મમતા બેનર્જી વિરોધ કરતા અને એમનો વિરોધ બહુ બોલકો હતો. અને જ્યારે કેટલીક બાબતોમાં માથાનો દુખાવો મમતા બેનર્જી થઈ ત્યારે જે સંકટ મોચન ગણાતા હતા એનડીએ, ત્યારની એનડીએની સરકારના જ્યોર્જ ફર્નાન્ડીસ, એમણે મમતાને મનાવવાના પ્રયત્નો કર્યા પણ એ સફળ નહીં થયા. એકવાર જ્યોર્જ ફર્નાન્ડીસ કલકત્તા પણ ગયા અને કલકત્તા ગયા તો મમતા બેનર્જી બહાર નીકળી ગયા કલકત્તાની બહાર, એટલે બંને વચ્ચે મુલાકાત ન થઈ. અને એકવાર અચાનક, આ તમે જુઓ vajpayeeની કમાલ સાહેબ, એકવાર અચાનક vajpayee Calcutta પહોંચી જાય છે અને ત્યારે મમતા કલકત્તામાં નહોતી, મમતા બેનર્જી. અને vajpayee મમતાની માતાના પેર પગે પડી, એટલે પગને પગે લાગી અને પછી એમ કહે છે એમની માને, આપકી બેટી બહુ શરારતી હૈ, બહુ તંગ કરતી હૈ. આટલું જ વાત એમણે કરી અને પછી જે સિનારીઓ બદલાયો, મમતા બેનર્જી પાછા કલકત્તા આવ્યા અને એમણે એમની માએ કહ્યું કે vajpayee આવ્યા હતા અને vajpayee આવી વાત કરી અને પછી મમતાનો ગુસ્સો હવે પરપોર દૂધના ઉફાળાની જેમ બેસી ગયો અને મમતા બેનર્જીનો પૂરેપૂરો સપોર્ટ રહ્યો. પછી જે સ્ટિંગ ઓપરેશન થયું અને એમાં જયા જેટલીનું નામ, બાંગારુ લક્ષ્મણ, એ બધું જે પ્રકરણ થયું ત્યારે મમતાજીએ સાથ છોડી દીધો હતો. પણ સૌથી મહત્વની વાત એ છે કે માયાવતી સાથે ગઠબંધન યુપીમાં ભાજપે એકથી વધુ વાર કર્યું અને બીજી વાર જ્યારે ગઠબંધન કર્યું ત્યારે રાજનાથસિંહે વિરોધ કરેલો કે રાજનાથસિંહે કહ્યું કે આ બરાબર નથી, આ વ્યાજબી નથી, આ ન થવું જોઈએ, આના કારણે પક્ષને નુકસાન થશે. પણ વાજપેયીએ રાજનાથસિંહને બોલાવી અને ગઠબંધનની સરકારની જરૂરિયાત અને મજબૂરી બધું સમજાવ્યું, બીજા કારણો પણ એમણે આપ્યા, પણ રાજનાથ માન્યા નહીં. અને પછી રાજનાથ સાથે સતત વાત થઈ, પણ રાજનાથ બહુ દુઃખી હતા. પછી માની ગયા અને માયાવતીની સરકારનો વિશ્વાસનો મત રજૂ થયો ત્યારે ત્યાં કાશીરામ પણ હાજર હતા અને vajpayee તરફથી પાર્ટીમાં વિધાનસભાના નેતા રાજનાથસિંહે પ્રસ્તાવને સમર્થન આપ્યું અને દલિત ચેતના અને રાષ્ટ્રીય ચેતના ઉપર જોરદાર પ્રવચન કર્યું અને બહુ બધા ખુશ થયા. એટલું સરસ પ્રવચન હતું કે માયાવતી ઊભા થઈ એમને ધન્યવાદ આપ્યા. અને એટલું જ નહીં, કાશીરામ પછી વાજપેયીને જઈને મળે છે અને રાજનાથના ભાષણની બહુ તારીફ કરે છે. એમ કહે છે કે આ રાજનેતાવાળું ભાષણ નહોતું, આ સ્ટેટ્સમેન જેવું ભાષણ હતું અને vajpayee પણ ખુશ થાય છે. એટલે આ રીતે vajpayee સરકાર ચલાવતા રહ્યા અને સફળતાપૂર્વક ચલાવતા રહ્યા. કેટલાક બહુ લેન્ડમાર્ક કહેવાય એવા નિર્ણયો પણ વાજપેયીએ કર્યા. આવું અનેકવાર થયું છે અને વાજપેયીએ સંભાળી લીધી છે વાતને દરેક વખતે. પછી એ ડીએમકેની વાત હોય, પછી એ મમતા બેનર્જી હોય કે માયાવતીજી હોય, આ બધાની સાથે એમનો તાલમેલ બહુ બહુ મજાનો રહ્યો છે. આ રીતે વાજપેયીએ સરકાર ચલાવી હતી. નરેન્દ્ર મોદીએ પણ આ રીતે ચલાવવી પડશે, કારણ કે nitish kumar અને નાયડુ વિશ્વાસ લાયક નથી. નાયડુ પણ એનડીએ સરકારમાં હતા, vajpayee વખતે હતા, મોદી વખતે પણ હતા અને પછી જે નીકળી ગયા અને પછી એમણે જે narendra modi વિશે વાતો કરી હતી એ આપણને બધાને ખબર છે. નીતિશ કુમારે પણ 2014માં જ્યારે ભાજપે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે રજૂ કર્યા, એમણે સાથ છોડી દીધો હતો. પછી આવન જાવન સતત ચાલુ રહી અને બિહારમાં નુકસાન ભાજપને ઓછું થયું, યુપી જેટલું ન થયું, એનું કારણ પણ નીતિશ કુમારને સાથે લીધા. આમ તો અમિત શાહે અને બીજા લોકોએ એમ કહ્યું હતું કે હવે nitish kumar માટે દરવાજા બંધ છે, પણ દરવાજા ખોલવા પડ્યા હતા. અને આપણે એ જોઈએ છીએ કે અત્યારે સરકાર રચવામાં પણ એ મદદરૂપ થયા છે. નીતિશ કુમારે એમ કહ્યું છે કે હવે અમે ક્યાંય જવાના નથી અને ક્યાંય કેટલાક બીજા ચૂંટાયા છે એ બીજી વાર નહીં ચૂંટાય, આવી પણ વાત કરી છે. પણ કેટલાક મહત્વના ઇસ્યુ ઉપર મુશ્કેલી થવાની છે, કારણ કે નાયડુ ચોથી વાર મુખ્યમંત્રી બન્યા અને એમણે 4% મુસ્લિમોને અનામત આપવાની જે તરફેણ કરી છે, એના પુત્રએ લોકેશે ફરી એનો પુનરોચ્ચાર કર્યો છે. એ ઉપરાંત પણ બીજી મૌલવીઓને જે સગવડો કે રાહતો આપવાની વાત છે એનો પણ ઉલ્લેખ કર્યો છે. અને આ જ મુદ્દે અમિત શાહથી માંડી નરેન્દ્ર મોદીએ એમ કહ્યું છે કે અમે ધાર્મિક આધારે કોઈ અનામતની તરફેણમાં નથી, અમે આવી અનામત દૂર કરીશું, આવવા નહીં દઈએ. આવા જે ચૂંટણી દરમિયાન નિવેદનો થયા, હવે એનું શું? આ નાયડુ એના રાજ્યમાં આંધ્રમાં આ રીતે અનામત મુસ્લિમોને આપે તો ભાજપનો અભિગમ શું રહેશે, આ બહુ મહત્વનું છે. આ જ ઉપરાંત કોમન સિવિલ કોડની વાત છે, ત્યાં પણ આ બંને વિરોધમાં છે, nitish kumar અને નાયડુ. એ ઉપરાંત કેટલાક ઇસ્યુ એવા છે કે જેની ઉપર સહમતિ બની શકે એમ નથી. એક ચૂંટણી એક દેશનો પણ મુદ્દો છે, એના વિશે આખો રિપોર્ટ પણ તૈયાર થઈ ગયો છે. આ મુદ્દો પણ ઊભો રહી જાય એવી શક્યતાઓ છે, કારણ કે નીતિશ અને નાયડુ બંને એમાં વિરોધમાં છે. આવા કેટલાક મુદ્દાઓ માટે સીએએની વાત પણ આવશે ત્યારે પણ વિરોધ થઈ શકે છે. જાતિ ગણનાનો મુદ્દો, કારણ કે બિહારમાં તો નીતિશ કુમારે જાતિ ગણના કરાવી દીધી છે, ભાજપ એના વિરોધમાં છે. હવે એનું શું? કારણ કે 2011માં મનમોહન સિંહે પણ જાતિ ગણના કરાવી હતી, પણ એનો રિપોર્ટ જાહેર થયો નથી. વસ્તી ગણતરી પણ 2021થી થઈ નથી, એની પણ સમસ્યા છે. એટલે આવા કેટલાય પ્રશ્નો છે કે જેમાં સાથી પક્ષોને સાથે લઈને નરેન્દ્રભાઈ કઈ રીતે ચાલી શકે છે, કેવું ચાલે છે, આ બહુ મહત્વનું છે. અને જો એમણે સફળ થવું હોય તો વાજપેયીને રસ્તે ગયા સિવાય કોઈ બીજો ઉપાય નથી. 14 પક્ષો છે, vajpeyee વખતે 24 પક્ષો હતા અને તમને ખબર છે કે કઈ રીતે સરકાર ગઈ હતી, તૂટી હતી જયલલિતાના એક મતના કારણે. બીજી બે વાર આવો પ્રસંગ થયો હતો અને ફરી vajpeyee મજબૂતીથી આવ્યા હતા અને 5 વર્ષ પૂરી સરકાર ચલાવી હતી. આ બહુ મહત્વનું છે કે narendra modi હવે કઈ રીતે સરકાર ચલાવશે, વાજપેયીનો માર્ગ અપનાવશે કે કેમ, અથવા તો પોતાની જે સ્ટાઇલ છે એ રીતે સરકાર ચલાવશે. અલબત્ત ચૂંટણીના પરિણામ પછી એમના ચહેરા ઉપર જે અગાઉ નૂર રહેતું હતું એવું નૂર નથી દેખાતું, આ વાત પણ બહુ સાચી છે. અને બીજું કે હવે વિપક્ષ મજબૂત થયો છે, રાજ્યસભામાં પણ ચિત્ર થોડું બદલાશે, એના કારણે સરકારને કેવી મુશ્કેલી થાય છે એ પણ હવે પરીક્ષાનો સમય છે મોદી સરકાર માટે. આવા બધા પડકારો સાથે નરેન્દ્રભાઈએ સરકાર ચલાવવાની છે અને એ સફળતાપૂર્વક ચલાવશે કે કેમ એના ઉપર દેશ જ નહીં આખી દુનિયાની નજર રહેવાની છે. આવા જ કેટલાક મુદ્દા સાથે ફરી મળીશું. આભાર.